લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. 47,000ના શંકાસ્પદ લોખંડના જથ્થા સાથે એક ઈસમ ઝડપાયો. બિનવારસી 37,500નો મુદ્દામાલ મળી હજારોનો મુદ્દામાલ કબજે કરાયો. વાગરા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બે અલગ અલગ સ્થળોએથી શંકાસ્પદ લોખંડનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. જેમાં ભેરસમ નજીકથી 47,000ના મુદ્દામાલ સાથે એક ઈસમની અટકાયત કરી હતી. જ્યારે બીજા કેસમાં વિલાયત નજીકથી 37,500નો બિનવારસી લોખંડનો મુદ્દામાલ મળી આવ્યો હતો. વાગરા પોલીસે બંને મુદ્દામાલ કબજે લઈ આગળની વધુ તપાસ હાથ ધરી હતી. વાગરા પોલીસ મથકેથી મળતી વિગતો મુજબ ઉચ્ચ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ તેમજ વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી ફુલતરિયાની સૂચના અન્વયે વાગરા પોલીસ સ્ટાફના માણસો ખાનગી વાહનમાં વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. જે દરમિયાન ભેરસમ જીઆઈડીસી માર્ગ પર આવેલ આલ્કલાઇન કંપની નજીક મોટરસાઇકલ લોરી (રેકડી) માં શંકાસ્પદ લોખંડનો મુદ્દામાલ જણાઈ આવ્યો હતો. જેથી પોલીસે મોટરસાઇકલ ચાલક પાસે જરૂરી આધાર પુરાવા માંગતા તે રજૂ કરી શક્યો ન હતો. જેથી પોલીસે મોટરસાઇકલ જેની કિંમત 15,000 તેમજ 600 કિલોગ્રામ લોખંડનો મુદ્દામાલ જેની આશરે કિંમત 27,000 તથા 5000નો મોબાઈલ મળી કુલ 47,000નો મુદ્દામાલ કબજે લઈ મૂળ હરિયાણાનો અને હાલ ભરૂચ તાલુકાના કાસદ ગામે રહેતો તસ્લીમુદ્દીન ઉર્ફે તસ્લીમખાન નામના ઈસમની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.